નામથી.
સુમિત હોયડા મારું નામ છે. મારી દુકાન આવેલી છે ઘોઘા સર્કલમાં, એવણવાળા ખાંચામાં ખાઉ ગલી. ત્યાં મારું પાનનો ગલ્લો છે પોતાનો. ત્યાં મારે ચોરીનો બનાવ બન્યો છે. છ મહિનાની અંદર ત્રણ વખત બન્યો છે. છ મહિનાની અંદર ત્રણ વખત ચોરીનો બનાવ બન્યો છે. એમાં નેવું કે લાખ રૂપિયાની ચોરીનો રકમ, મૂળ રકમ છે.
અગાઉ બે વખત તમારે ત્યાં ચોરી થઈ, ફરિયાદ કરી હતી?
ફરિયાદ કરેલી છે અને આ વખતે ફરિયાદ કરેલી છે. ત્રણ વખત ફરિયાદ કરેલી છે, પણ કોઈ તપાસવા આવ્યું નથી.
આ વખતે કેટલી રકમ તમારી ચોરીમાં ગઈ છે?
આ વખતે વીસ હજાર જેવી રકમ થઈ છે, બસ કોઈ જોવા આવ્યું નથી. ત્રણેય વખત કેસ કરેલો છે, આપણે અરજી કરેલી છે.
આજે તમે પોલીસ સ્ટેશન જાણ કરી છે?
હા, કરી નાખી સવારમાં.
અત્યાર સુધીમાં છેલ્લા છ મહિનામાં કેટલી વાર ચોરી થઈ અને કેટલા રૂપિયાની ટોટલ ચોરી થઈ છે?
ત્રણ વખત સાહેબ ચોરી થઈ છે. ઓછામાં ઓછા નેવું હજાર કે લાખ રૂપિયાની ગણતરી છે, રકમ છે.
અત્યારે શું બન્યું પાછું?
અત્યારે ઉપરથી છાપરા તોડી નાખ્યા અને છાપરા તોડીને માલ સામાન લઈ ગયેલા છે.
હમ શું શું ગયું છે ચોરીમાં?
માલ સામાનમાં આપણે ચોકલેટ ગઈ છે, સોડા ગઈ છે ને સિગરેટ ગઈ છે, સોપારી ગઈ છે, પૈસા ગયા છે થોડા ઘણા. મંદિરમાં પૈસા પડ્યા હતા હજાર જેવા.
અગાઉ બે વખત જ્યારે ચોરી થઈ ત્યારે રોકડ ગઈ હતી કે માલ સામાન જ ગયો હતો?
માલ સામાનને રોકડ બે ગઈ હતી. ત્યારે મંદિરમાંથી લઈ ગયા હતા અને સામાન ત્યારે લઈ ગયા હતા.
તો પોલીસ, તમે પોલીસમાં જાણ કરી હતી અગાઉ બે વખત, તો પોલીસે શું પ્રક્રિયા કરી આની?
કાંઈ નહીં સાહેબ, આપણે પોલીસમાં બે વખત આપણે જાણ કરી હતી, અરજી કરાવી હતી, પણ કોઈએ જોવા આવ્યું નહીં.
ને આ ત્રીજી વખત બનાવ બન્યો, તમે શું કહેવા માંગો છો આમાં?
આ ત્રીજી વખત સાહેબ બનાવ બન્યો. આપણને આનો રસ્તો જોવે, રિઝલ્ટ જોવે છે કે આ શું કારણ છે આનું.
કોઈ જાણ ભેગું છે તમારા?
નહીં
કોઈની જ્યારે તમારે અદાવત હોય ને એ લોકો તમને ટાર્ગેટ કરતા હોય?
નહીં નહીં.
Health and Magnetic Nature Cure Centre, mud therapy, magnet therapy, shiatsu, Ayurvedic massage, all type of herbal treatment. વા, ઘૂંટણ, કમરના દુખાવા, સ્ત્રી રોગ, વજન વધારવું, ઘટાડવું, ડિપ્રેશન, માઇગ્રેન, અન્ય દુખાવા. સમય સવારે નવથી એક, સાંજે ચારથી સાત. Naturopath Ayurveda massage specialist Eva P Makan, master of yoga. Address twenty, Ekta society, Gayatri Mandir પાસે, Bhuj, Kutch. Mobile number nine eight nine eight five double seven two nine four, eight five double one double nine zero double nine four.